ગામડે બેઠા કપાસના ભાવમાં ધગધગતી રિકવરી સાથે તોફાની તેજીની શરૂઆત થઈ હોય તેમ ખેડૂત મિત્રોની કોમેન્ટને આધારે આપણને જાણવા મળી રહ્યું છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ કોમેન્ટ કરેલી છે, જેમાં આપણે જોઈએ તો કિસાન પાવરફુલ નોલેજ કરીને કોમેન્ટ છે કે શીર્ષક પંદરસો એંસી કોટડામાં બોલાઈ રહ્યા છે. કિશોરભાઈ ખૂંટની કોમેન્ટ છે કે પંદરસો પચાસમાં માંગે છે મેંદરડામાં. શામજીભાઈ ગજેરા કહે છે કે પંદરસો પચીસમાં વેચાય છે. જેન્સ્ટર ગેમિંગ કરીને કચ્છના જીનસવારામાં ગામડે બેઠા પંદરસો દસમાં માંગે છે, ખૂબ સારી ક્વોલિટી હોય તો. ભાલિયા ભરતભાઈની કોમેન્ટ છે હથરા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરથી કે પંદરસોમાં માંગે છે. ગોવિંદભાઈ વરુણની કોમેન્ટ છે કે મેં પંદરસોમાં આપ્યો, આજે તેત્રીસનો ઉતારો હતો, લાલપુર. હસમુખભાઈ બારૈયાની કોમેન્ટ છે કે ટંકારામાં પંદરસો સાહીઠમાં માંગે છે. પરસોત્તમભાઈ સરવૈયાની કોમેન્ટ છે કે ચૌદસો એંસી. અમિતભાઈ ત્રાંબડિયાની કોમેન્ટ માણાવદરના સરદારગઢ ગામેથી છે કે અમારે ત્યાં સોળસો રૂપિયામાં ગામડે બેઠા માંગે છે, ખૂબ સારામાં સારું કહેવાય. ઘણા બધા વિસ્તારોમાં પંદરસોની ઉપરની સપાટીએ ગામડે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાય છે, જે કપાસ બજાર બાબતે ખેડૂતો માટે ખૂબ જ અગત્યની અને મહત્ત્વની બાબત ગણી શકાય. આજે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ: વિસનગર પંદરસો અઠ્ઠાવન, ભેંસાણ પંદરસો એકત્રીસ, ભાવનગર ચૌદસો ચોરાણું, હળવદ પંદરસો એકવીસ, તળાજા ચૌદસો સિત્તેર, ખાંભા પંદરસો એકવીસ, જેતપુર પંદરસો અઠ્ઠાવીસ, વાંકાનેર ચૌદસો પચાસ, મહુવા ચૌદસો સુડતાલીસ, વિજાપુર પંદરસો છ્યાસી, જામનગર ચૌદસો સિત્તેર, પાટણ પંદરસો નેવું, માણસા પંદરસો બત્રીસ, botad સોળસો એક, માણાવદર સોળસો પચીસ, ગોંડલ પંદરસો છત્રીસ, કાલાવડ પંદરસો એકત્રીસ, ઉનાવા પંદરસો તેતાલીસ, સિદ્ધપુર તેરસો એંસી, બાબરા પંદરસો પંચાવન, ધ્રોલ પંદરસો એક, જસદણ પંદરસો ત્રીસ, અમરેલી પંદરસો ને ઓગણસિત્તેર. ખેડૂત મિત્રો, વાયદા બજાર ઉપર નજર નાખી લઈએ તો અત્યારે સાત વાગ્યે ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ સિત્તાવીસ જેટલો વધીને સડસઠ પોઈન્ટ ઝીરો નવ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો સો રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર નવસો ત્રીસ અને એનસીડેક્સ ઉપર જ્યારે કોકુડકલ કપાસિયા ખોળના વાયદા બંધ થયા ત્યારે કેવી પોઝિશનમાં બંધ થયા તે પણ જોઈ લઈએ. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર પચીસનો વાયદો સોળ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો ત્યાસી અને જૂન બે હજાર પચીસનો ખોળનો વાયદો બાર રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર અઢારની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે વિદેશી અને આપણી ઘરેલું કપાસિયા ખોળ તેમજ કપાસિયા ખોળની હાજર બજાર અને ન્યૂયોર્ક cotton વાયદો પણ રિકવરીની ચાલ રમી રહ્યો હોય અને ચાલી રહ્યો હોય તેવો માહોલ અત્યારે તે પણ વધી રહ્યો છે, એટલે આપણને સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યો છે. ટૂંકમાં ગામડે બેઠા વીસ, પચીસ કે ત્રીસ રૂપિયાનો સીધો જ સુધારો આજની તારીખે ઘણા બધા વિસ્તારોમાં જોવા મળેલો છે. ટૂંકમાં કપાસની ગુણવત્તા મુજબ ખેડૂત મિત્રની કોમેન્ટને આધારે અત્યારે આપણને જે જાણવા મળેલી તેમાં ચૌદસો એંસીથી સોળસો સુધી ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે તેવી માહિતી ખેડૂત મિત્રોની કોમેન્ટને આધારે આપણને જાણવા મળી રહી છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ગામ.